એક તળાવમાં છપ્પન હંસ હતા, તેમાંથી સાડત્રીસ હંસ જતા રહ્યા. હવે તળાવમાં કેટલા હંસ બાકી રહ્યા? છમાંથી સાત જાય ના, ઉપર આવે દસકો. દસની અંદર છ ઉમેરું એટલે સોળ, સોળમાંથી સાત જાય એટલે નવ, અને અહીંયા આગળ આવે એક છેકો, એક ઓછો કરી દેવાનો, ચાર, ચારમાંથી ત્રણ જાય એક. હવે આમ તો તાળો મળી ગયો છે. હવે એમને દશક અને એકમ તરીકે ગોઠવવાના છે. હવે અહીંયા દસકો છે, જે જવાબ અહીંયા હોય એ એટલા પહેલાં એકમ કરી લેવાના, સોળ એકમ કરી લેવાના. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ. નીચે કેટલા છે? સાત. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. અહીંયા ત્રણ, અહીંયા છેકો માર્યા છે, કેટલા દોરવાના? ચાર. હવે ચારમાંથી હું કેટલા કાઢી દઉં? અહીંયા પાંચના પાંચ જ રાખવાના. પછી એ આ જે પાંચમો છે ને એને જ આપણે અહીંયા ઉમેરી દીધો છે. એક, બે, ત્રણ, ત્રણ આગળથી કાઢું, એક, બે, ત્રણ. આને તો છેકો મારી દીધો છે કેમ કે આની અંદરથી એડ કર્યા એટલા માટે. હવે કેટલા બચ્યા? આ ચારેય જતા રહ્યા, આ ત્રણ જતા રહ્યા, એમાંથી આ ત્રણ ગયા અને આમના છે એ આમાંથી કટ થયા. દસ એક વધ્યું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ, નવ અને દસ. આવી ગયો જવાબ ઓગણીસ. ત્યારબાદ એક નદીમાં અડતાલીસ સારસ છે અને છવ્વીસ બતક છે. નદીમાં બતક કરતાં સારસ કેટલા વધારે છે? અડતાલીસ, અહીંયા છવ્વીસ. અડતાલીસમાંથી છવ્વીસ જાય, કેમ કે સારસ એક નદીમાં અડતાલીસ સારસ છે અને છવ્વીસ બતક છે. નદીમાં બતક કરતાં સારસ કેટલા વધારે છે એમ પૂછ્યું છે. આઠમાંથી છ જાય તો બે અને ચારમાંથી બે જાય તો બે. હવે જો અહીંયા આઠ, તો અહીંયા આઠ ગણી લીધા એકમ, અહીંયા ચાર, અહીંયા બે અને અહીંયા છ થઈ ગયા. હવે છ અહીંયા આમાંથી કાઢ્યા તો આમાંથી પણ કેટલા કાઢી નાખવાના? છ. અહીંયા ઉપર પણ સાત આમાંથી કાઢ્યા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. તો આમાંથી ઉપરમાંથી સાત કાઢી દેવાના. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત કાઢી દીધા. કેટલા વધ્યા? ત્રણ આ, ત્રણ આ અને ત્રણ આ. કેટલા વધ્યા? નવ. અને આમાંથી કેટલો દશક બચ્યો? એક. એવી જ રીતે આમની અંદર પણ એમ જ બે કાઢવાના, બે નીચેથી જાય, બે ઉપરથી જાય, છ અહીંયાથી જાય અને છ આમાંથી જાય, તો કેટલા બચે? બે. અને અહીંયા પણ કેટલા બચે? બે.
એક તળાવમાં પાંત્રીસ બગલા છે અને સત્તર હંસ છે. તળાવમાં બગલા કરતાં હંસ કેટલા ઓછા છે? હવે પાંત્રીસમાંથી હું સત્તર બાદ કરી દઉં. પાંચમાંથી સાત ના જાય, ઉપર આવે દસકો, દસની અંદર પાંચ ઉમેરું પંદર, અહીંયાથી એક ઓછો કરું બે, પંદરમાંથી સાત જાય આઠ, બેમાંથી એક જાય એક. હવે અહીંયા કેટલા દોરી લેવાના? ત્રણ. દશક હોય એટલા જ. દશકો હોય એ અહીંયાથી દોરવાનો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. પંદરમાંથી કેટલા કાઢવાના છે? સાત. અહીંયાથી સાત ઉપર ચેકા મારી દેવાના, ઉપર એ સાત ઉપર ચેકા મારી દેવાના. આ તો આપણે દસકો લીધો એટલે એક જતો રહ્યો. હવે આ એક કાઢી દીધો, કેટલું બચ્યું ખાનું? એક. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. કેટલો જવાબ આવ્યો? અઢાર.